પ્રથમ વર્ષગાંઠ નિમિત્તનો કાર્યક્રમ આપણે અહીંયા આગળ માન્યો. સમય ન લેતા હું આહુત કરીશ આપણા દીકરીઓએ જે લિસ્ટ લાવો, અહીંયા આગળ જે પરફોર્મન્સ કર્યું છે તે પરફોર્મન્સને આપણે એમને મોમેન્ટો આપી બિરદાવશું. હું વડોદરા અમીન બંધુ સમાજના પ્રમુખ શ્રી પારુલભાઈ ચિમનભાઈ અમીનને સ્ટેજ ઉપર આહુત કરીશ, જેઓ અહીં પધારશે. તેમને ઋત્વી અશ્વિનભાઈ અમીન, જે દીકરી આપણી છે, તે સ્ટેજ ઉપર આવશે, મોમેન્ટો આપશે. એમના વરદ હસ્તે આપણે ઋત્વીને મોમેન્ટો આપીશું. આપણે ખાલી બે હાથની તાલીઓ જ વગાડવાની છે અને ઋત્વીને પ્રોત્સાહિત કરવાની છે. સાથે અજયભાઈ જયંતિભાઈ અમીન જેઓ સ્ટેજ પર આવશે. અશ્વિનભાઈ નટુભાઈ અમીન, શ્રી આશાપુરી મંદિર વિરસદ એમના પ્રમુખ, એઓ પણ આવશે. અજયભાઈને જીયાબેન મૌલિકભાઈ અમીન જે આવશે, અજયભાઈના હાથે એને મોમેન્ટો આપશે. આપણે બે હાથ તાલી તો વગાડવી જ પડશે. અશ્વિનભાઈ નટુભાઈ અમીન એને જૈવિક કાર્તિક કુમાર અમીન, ખૂબ સરસ નાનો નાનો બાળક આપણો, ધોતીની અંદર ગુજરાતી ખેડૂત આપણો. Thank you. Dharmendrabhai Vithalbhai Amin જેઓ સ્ટેજ પર આવશે. એમને પ્રિયાંશી જિજ્ઞેશભાઈ અમીન એમના હાથે મોમેન્ટો આપશું. સાથે બિપિનભાઈ ઠાકોરભાઈ અમીન, બિપિનભાઈ ઠાકોરભાઈ અમીન સ્ટેજ પર આવશે. પ્રિયાંશીને આપણે તાલીઓના નાદથી વધાવશું. સાથે આજે આપણે યાદ કરીશું સૂર્યકાંત કાકાને, તો એમના સ્થાને એમના દીકરી સોનાલીબેન સૂર્યકાંતભાઈ અમીન તેઓ સ્ટેજ પર આવશે. એને ભૂમિકાબેન અંકુરભાઈ અમીન, બિપિનભાઈ ધ્રુવા અમિતભાઈ અમીન, ધ્રુવા અમિતભાઈ અમીન બિપિનભાઈના વરદ હસ્તે એમને ઉપર આવી જા બેટા, ઉપર આવી જા. આપણે તાલીઓના નાદથી ધ્રુવાને શુભેચ્છા આપીશું. સોનાલીબેન સૂર્યકાંતભાઈ અમીન સ્ટેજ પર આવશે અને ભૂમિકાબેન અંકુરભાઈ અમીનને મોમેન્ટો આપી સાથે અર્ચનાબેન પારુલભાઈ અમીન જેઓ સ્ટેજ પર આવશે.
ભૂમિકાબેન અંકુરભાઈ અમીનને સોનાલીબેન મોમેન્ટો આપી શુભેચ્છા આપશે. આપણે બે હાથના તાલીથી શુભેચ્છાઓ આપીશું. સાથે જાગૃતિબેન દીપેશભાઈ અમીન જે મંચ પર આવશે અને અર્ચનાબેન પાસેથી મોમેન્ટોનો સ્વીકાર કરશે. સાથે મીનાબેન કમલભાઈ અમીન જેઓ સ્ટેજ પર આવશે. જાગૃતિબેન દીપેશભાઈ અમીન અર્ચનાબેનના વરદ હસ્તે મોમેન્ટોનો સ્વીકાર કરશે. આપણે તાલીઓના નાદથી શુભેચ્છાઓ આપીશું. સાથે મીનાબેન કમલભાઈ અમીન જલ્દી સ્ટેજ પર પધારશો. સાથે ભાવનાબેન કાર્તિકભાઈ અમીનને એવો મોમેન્ટો આપશે. સ્ટેજ પર આવી જાઓ, સ્ટેજ પર. આપણે આશાપુરી મંદિરના ટ્રસ્ટીશ્રી તથા પ્રમુખશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશું. મીનાબેન કમલભાઈ અમીન જે ભાવનાબેન કાર્તિકભાઈ અમીનને મોમેન્ટો અર્પણ કરશે અને આપણે તાલીઓના નાદથી ભાવનાબેનને શુભેચ્છા આપીશું. આ બધા જ બહેનોએ ખૂબ સુંદર પોતાની રીતે પોતાની શૈલીની અંદર એમને આપણી સમક્ષ જે કાર્યક્રમ રજૂ કર્યા છે એમને ધન્યવાદ છે અને એમને ખૂબ ખૂબ ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા અને આશાપુરી માતાની અસીમ કૃપા આપની ઉપર બની રહે એવી આપણે દિલથી પ્રાર્થના કરીશું. અને વિશેષ સમયને લેતા આશાપુરી મંદિર તેમજ એમના ટ્રસ્ટીઓ, પ્રમુખશ્રી બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશું. સાથે આની મૈયે જે કોઈ તન મન ધનથી જે કંઈ સેવા કરી હોય એ બધાનો આપ આ વિરસદ કેળવણી મંડળ એ સૌનો આભાર વ્યક્ત કરે છે. અને એક આની અંદર કેળવણી મંડળ તેમજ વડોદરા બંધુ સમાજનો સહયોગ આજની આ જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમની અંદર જે સહયોગ રહ્યો છે એને લઈને આપણા પરિવારને આપણે એક આનંદભર્યો આ ઉત્સવ વસંતદાસ બાપાના માધ્યમથી, એમની પ્રતિમાના માધ્યમથી આપણે ઉજવીએ છીએ. ત્યારે સર્વેને ખૂબ ખૂબ આભાર. આપ સર્વે પધાર્યા છે, પોતાનો સમય કિંમતી અને પોતાના આપણે વસંતદાસને આપણે બાપા માનેલા છે. અને આવતા વખતથી આપણે ઉનાળામાં કાર્યક્રમ રાખવાનો રહેતો નથી, કારણ કે ગરમીની અંદર અને વધારે તો દેશ વિદેશ એ લોકોની ઘણી બધી ઈચ્છા છે અને એ લોકોના ઘણા ફોન આવ્યા છે કે ભાઈ અમે હોય ત્યારે આ કાર્યક્રમ કરો. એટલે આપણે આ દિવસ પૂરતો અહીંયા ગામમાં રહેતા હોય થોડા ઘણા વડોદરાના 2, 5, 10 આગેવાનોને ગામમાં રહેતા આગેવાનો બાપાને આ દિવસે એને પુષ્પાંજલિ અર્પણ કરીને બાપાને એ દિવસે કાર્યક્રમ કરીશું. પણ આ નિમિત્તનો જે કાર્યક્રમ છે જે આપણે એ જાન્યુઆરી મહિનાની અંદર જે ધનારક મહિનો કહેવાય, એટલે 4 જાન્યુઆરીથી તે 14 જાન્યુઆરીની અંદર એક બે જે શનિવાર આવતા હોય અને આપણે અહીંયા લગ્ન ના હોય કોઈના, તો એ રીતનો નક્કી કરી અને એડવાન્સ આપણે જાહેર કરવાનું છે. કારણ કે ઘણા બધા દેશ વિદેશોને ઈચ્છા છે કે અમારે પણ વિરસદની અંદર આવા કાર્યક્રમમાં જોડાવવું છે અને આપણા બધા અહીંયા રહેતા હોય બધા પણ આવી શકે, એટલે કેવી રીતે કાર્યક્રમને મોટો બનાવીને સફળ કરવો એ જ આપણી સૌની ચિંતા છે. અને એના માટે આપણે ફરી એકવાર મિટિંગ કે જે કંઈ આયોજન કરશું એની મેં જાહેરાત કરશું. અસ્તુ. બોલ આશાપુરી માત કી. સર્વે ભાઈ ભાઈ અહીંયા જે કંઈ પ્રસાદ બનાવેલો છે એ સર્વે ગ્રહણ કરવાનો છે, લેવાનો છે. બહારગામથી આવેલા મહેમાનોને આપણે પહેલાં લેવા દઈશું અને બહેનો પહેલાં ત્યાં જશે. અસ્તુ. બોલ શ્રી આશાપુરી માત કી જય.